છે, સંસારની અંદર ક્યાંય સાર નથી. અસારે ખલુ સંસારો દુઃખરૂપી વિમોહકઃ, સુતઃ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જ્વલતે નિશમ. પિતાજી, અસારે ખલુ સંસારે દુઃખ રૂપી વિમોહકઃ. આ સંસારમાં ક્યાંય સાર નથી. જ્યાં સુધી સંસારમાં રહીએ ને ત્યાં સુધી કોઈ સુખી નથી થતું. જીવતો હોય, સંસારમાં રહેતો હોય ને સુખી હોય એવો માણસ તમને દુનિયામાં મળશે જ નહીં. અને પિતાજી, ક્યારેક એકલા બેસીને આત્માને પૂછજો કે આ પુત્ર કોના છે, આ ધન કોનું છે? મારું મારું કરીએ છીએ, પણ ખરેખર અંત સમયે જ્યારે ઉપર જવાનો વારો આવે ત્યારે દીકરાઓ પણ સાથ નથી આપતા, પૈસો પણ ગમે એટલો ભેગો કરેલો હોય. ક્યારેક આત્માને પૂછશો ત્યારે અવાજ આવશે કે આ દુનિયાની અંદર અને આ દીકરાના અને પૈસાના મોહમાં જેમ દીવો સળગતો રહે એમ તમે અંદરથી સળગતા શું કામ રહ્યો છો? આ સંસારનો મોહ છોડી દ્યો. સાંભળો પિતાજી, સુખી થવું હોય તો દુનિયાની અંદર બીજું કોઈ સુખી નથી. જીવનની અંદર સુખી એક જ માણસ છે. ન ચેન્દ્રસ્ય સુખમ કિંચિન ન સુખમ ચક્રવર્તિનઃ, સુખમસ્તિ વિરક્તસ્ય મુનેરેકાંતજીવિનઃ. ન ચેન્દ્રસ્ય સુખમ કિંચિન ન સુખમ ચક્રવર્તિનઃ, સુખમસ્તિ વિરક્તસ્ય મુનેરેકાંતજીવિનઃ. પિતાજી, આ દુનિયાની અંદર સ્વર્ગનો રાજા છે ઇન્દ્ર, જે ઇન્દ્રાસન ઉપર બેઠો છે એ પણ સુખી નથી, એને પણ કોઈને કોઈ વાતની ચિંતા હોય. ન સુખમ ચક્રવર્તિનઃ, ચક્રવર્તી સમ્રાટ કોઈ પૃથ્વીનો રાજા હોય તો એ પણ સુખી નથી. દુનિયાની અંદર સુખી એક જ માણસ છે, જેણે સંસારની વાસનાને છોડી, સંસારના મોહને છોડી, એકાંતમાં રહી અને જે ભગવાનનું ભજન કરે, પ્રભુનું નામ સ્મરણ કરે, એના જેવો સુખી માણસ દુનિયામાં બીજો કોઈ નથી.